મૂકતા તરત જ ઓગળી જાય અને ઘરના બુઝુર્ગ પણ આરામથી ખાઈ શકે અને 2-3 અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકાય તેવો. તો ચાલો જોઈએ આપણે કે આ શીંગપાક આપણે કેવી રીતે બનાવવો.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
તો શીંગપાક બનાવવા માટે મેં 300 ગ્રામ શિંગદાણા લીધા છે, 200 ગ્રામ ખાંડ લીધી છે અને 50 ગ્રામ ઘી લીધું છે અને 1 ટેબલ સ્પૂન આપણે ઘી લેશું. હવે આપણે પહેલાં શિંગદાણાને શેકી લેવાના છે ગેસ ઉપર. આવી રીતે શિંગદાણા શેકી છાલ ઉતારી અને શીંગપાક બનાવવાથી એકદમ સરસ બને છે. અને આમ પણ
હવે વ્રતોની શરૂઆત થઈ ગઈ છે તો
ઘરના દાદા દાદી વ્રત કરતા હોય તો આપણે આને એક વખત બનાવી અને 2-3 અઠવાડિયા સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો દરરોજ આપણે ઝંઝટ પણ મટે. તો આવી રીતે આપણા શિંગદાણા સરસ શેકાઈ ગયા છે. હવે આ શિંગદાણા ઠંડા થાય એટલે આપણે આવી રીતે છાલ ઉતારી લેવાની. જો શિંગદાણા થોડાક કાચા રહેશે તો છાલ નહીં ઉતરે, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો હવે મેં આવી રીતે બધા શિંગદાણામાંથી છાલ ઉતારી લીધી છે. હવે આપણે આને મિક્સી જારમાં ભૂકો કરી લેવાનો છે. તો આવી રીતે આપણે મિક્સી જારમાં ભૂકો કરી લઈએ અને જો આવી રીતે શેકેલા શિંગદાણા હોય તો સાવ એકદમ લોચો નથી થઈ જતા અને પીસવામાં પણ સહેલું રહે છે. તમે જોઈ શકો છો કે સરસ પીસાઈ ગયા છે અને આને તમે ચાળી પણ શકો છો, પણ આમાં કોઈ આખા નથી એટલે હું ચાળતી નથી. તો હવે આપણે ગેસ ઉપર ખાંડ ગરમ કરવા માટે રાખી દીધી છે. હવે આપણે આમાં ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેરશું અને આમાં તમે દૂધ પણ ઉમેરી શકો છો, તેનાથી પણ આપણો સિંગ પાક એકદમ સરસ બને છે. પણ દૂધ ઉમેરવાથી આપણો સિંગ પાક લાંબો સમય સુધી સ્ટોર નથી કરી શકતા, તરત જ ખરાબ થઈ જાય છે, એટલે આપણે પાણી ઉમેર્યું છે. તો હવે આપણે ચાસણી લેવાની છે અને ચાસણી કેવી રીતે ચેક કરવી તે પણ હું તમને આગળ જણાવીશ. તમે પહેલી વખત બનાવતા હશો તો પણ એકદમ પરફેક્ટ તમારો સિંગ પાક બનશે. તો હવે ધીમા ગેસ ઉપર આપણે આને હલાવતા રહેવાનું છે. અને જો તમને મારો આ વિડીયો ગમે તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી નવી રેસીપીની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. અને સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે.
અને આપણી ચાસણી ગરમ થાય ત્યાં સુધી આપણે સાઈડમાં થાળીમાં ઘી કે તેલ લગાવીને રાખી દઈએ અને વચ્ચે વચ્ચે આપણે ચાસણી ચેક કરતું રહેવાનું છે. જો આવી રીતે પાણીમાં ચાસણી મૂકીએ અને ખસે નહીં તો આપણી ચાસણી એકદમ પ્રોપર હોય છે. અને આવી રીતે ચેક કરો તો આપણી ચાસણી એક તારની બનવી જોઈએ. તો હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈએ અને શિંગદાણાનો ભૂકો ઉમેરી દઈએ, ઘી ઉમેરી દઈએ, ઇલાયચીનો પાવડર ઉમેરી દઈએ અને આમાં તમે કોપરાનું છીણ પણ ઉમેરી શકો છો, પણ મેં અત્યારે નથી ઉમેર્યું. હવે આપણે આને હલાવી લેવાનું છે અને ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દેવાની છે, નહીંતર આપણો સિંગપાક એકદમ ટાઈટ થઈ જશે. તો હવે આપણે અમે જે થાળીમાં ઘી લગાવેલું હતું તેમાં આપણે કાઢી લેવાનું છે. તો આવી રીતે આપણે તરત જ કાઢી લઈએ અને સરસ આપણે ધાબુ દઈ દેવાનું છે. તો આવી રીતે ચમચી ઉપર ઘી લગાવી અને એકદમ સરસ આપણે આને દબાવી દેશું. અને હવે ઉપરથી આપણે થોડા તલ ઉમેરી અને આપણે સિંગ પાકને સરસ સજાવી લઈએ. હવે ચમચીથી ધાબુ દઈ અને 10 મિનિટ માટે આપણે આને ઠંડો થવા દઈએ. તો આપણો સિંગપાક ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે આમાં કાપા પાડી લઈએ. તમે પણ એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો, બધા વખાણ કરતા નહીં થાકે. અને તમને કેવો લાગ્યો તે પણ તમે કોમેન્ટ કરી જણાવજો. તો આવી રીતે કાપા પાડી લીધા છે અને આગળ તમે જોઈ જ લીધું છે, છતાં પણ તમે જોઈ લો કે કેટલો સરસ આપણો સિંગપાક બનીને તૈયાર થઈ ગયો છે. અને આને આપણે 2-3 અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.